મિત્રો, આપણે નાના બાળકને ભણાવતા હોઈએ અને એમાં કેટલું ધ્યાન આપીએ એવી રીતે મિત્રો આવા જીરામ છે. જીરાની અંદર મિત્રો મેં પહેલું ઇંગ્લિશ મીડિયમમાં ટ્યુશન લીધું, બરાબર. અને ઇંગ્લિશ મીડિયમમાં ટ્યુશન લીધા પછી એને ગણિત વિજ્ઞાનના બીજા પાકા કરાયા. અને હાલમાં તમે દેખી શકો છો એને એક દાગો એટલે એક વિષયમાં એને ફૂદડી આવી ગઈ છે નોર્મલ. બીજા વિષયમાં સારી રીતે પાસ થયો છે, પણ આ બાજુ ફૂદડી આવેલી છે. અને તમે દેખી શકો છો એ બીજા જે વિષયો છે એમાં પણ એની મહેનત બીજી સારી છે, પણ એક નોર્મલ મિત્રો આમાં ફૂદડી આવી ગઈ છે. અને ઇંગ્લિશ મીડિયમમાં અમે બેહાડ્યું હતું અને એની અંદર ઘણો બધો ખર્ચો પણ કર્યો છે, ટ્યુશન ક્લાસીસ ને બીજા ખાસ બધું લેવરાયું છે. અને રાત પરોણા મિત્રો છે ને પૂરેપૂરો અભ્યાસ કરાયો ધીરાને. અને આ ધીરાની સાથે સાથે તમે દેખો કે એના અંદર પરિણામ હવે આગળ કેવું આવે છે એ તો પરીક્ષા આવે એટલે ખ્યાલ પડે. અત્યારથી એને કાશી પરીક્ષામાં દાગ આવવા મળ્યા છે, એટલે કે કાશી પરીક્ષાની અંદર જ એને ફૂદડી આવી, ફૂદડી પાસ થયો છે. તો હવે મિત્રો આગળ કેવું થશે એ તમે વિડીયોમાં જોતા રહેજો ને અમે આગળ નવા વિડીયો પણ મિલતા રહેશો. ચેનલને સબસ્ક્રાઈબ.